નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે એક સાથે બે સિસ્ટમની અસર ગુજરાતમાં થઈ રહી છે. આ તમામ સમાચાર વિશે આ વિડીયોમાં વિગતે વાત કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. આગામી બાર કલાક દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરી છે. તે પ્રમાણે મિત્રો, આજે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને પૂર જેવી સ્થિતિનું નિર્માણ થશે. જ્યારે મિત્રો વાત કરીએ તો આજે અમદાવાદ અને ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ લગાવવામાં આવ્યું છે. જ્યારે દીવ, દમણ તેમજ સુરત, નવસારી, વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં આજે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ અને રાજસ્થાનમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, તેથી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ઘણા બધા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગે લગાવ્યું છે. જ્યારે મિત્રો, દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન દરેક વિસ્તારોમાં સારામાં સારો વરસાદ પડ્યો છે. તાપી, ડાંગ, નવસારીમાં ધોધમાર વરસાદ પડ્યો છે. સાપુતારા અને આહવામાં છેલ્લા ચોવીસ કલાકમાં સાડા સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જ્યારે સૌથી વધારે વરસાદ વાપી અને કપરડા અને પારડીમાં નોંધાયો છે. મિત્રો, છેલ્લા બાર કલાકમાં સૌથી વધારે વરસાદ ડોલવણ, કપરડા, વાસંદા અને ધરમપુરમાં નોંધાયો છે, જેના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે બંગાળના મહાસાગરમાં ડીપ ડિપ્રેશનની સ્થિતિ સર્જાણી છે. આ ડીપ ડિપ્રેશનની સિસ્ટમની અસર ગુજરાતમાં જોવા મળશે, ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. અમદાવાદ અને ગાંધીનગરમાં આજે વરસાદ ભૂક્કા બોલાવશે. મહેસાણાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, તો કેટલાક ભાગોમાં સાત ઇંચ જેટલો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. કચ્છ, સાબરકાંઠા, નવસારી અને સુરતના ભાગોમાં આજે અતિભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આમ મિત્રો, વાત કરીએ તો આગાહીકાર અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ગુજરાતની માથે એક સાથે બે સિસ્ટમ અસર કરી રહી છે. આ સિસ્ટમની અસરના ભાગરૂપે ગુજરાતમાં વરસાદ જોવા મળશે. ગુજરાતના ચૌદ જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે, જેમાં મિત્રો વાત કરીએ તો અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે.
જ્યારે હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અલગ ગુજરાતના અલગ અલગ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આમ મિત્રો, વાત કરીએ તો આજે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, દાહોદ, મહીસાગર, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપીમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ વિસ્તારોમાં આજે સામાન્ય વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો અન્ય જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં મિત્રો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ તમામ જિલ્લામાં આજે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લાઓમાં સામાન્ય વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે આગામી બે દિવસ દરમિયાન રાજ્યમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ અને રાજસ્થાનમાં લો પ્રેશર સિસ્ટમ બનતા ગુજરાતમાં વરસાદ આવશે. જ્યારે મિત્રો વાત કરીએ તો હવામાન નિષ્ણાંતો દ્વારા ગુજરાતમાં બારથી પંદર ઓગસ્ટ દરમિયાન પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજથી બાર તારીખ સુધી ગુજરાતમાં વરસાદ પડશે, એટલે કે ચાર તારીખ, પાંચ તારીખ, છ તારીખ, સાત તારીખ, આઠ તારીખ, નવ તારીખ અને દસ તારીખ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે વરસાદ ફરી વખત બાર તારીખથી શરૂ થશે. બારથી પંદર ઓગસ્ટમાં એક સિસ્ટમ લો પ્રેશર ઉત્તર ગુજરાતના ભાગોમાં અસર કરશે. આ વખતે બંગાળના ઉપસાગરમાંથી જે સિસ્ટમ આવશે તેના કારણે મિત્રો કેટલીક તારીખો દરમિયાન અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે સત્તરમી તારીખ પછી ગુજરાતમાં વરસાદ થશે તે મઘા નક્ષત્રનું પાણી સારું રહેશે. તે ઉપરાંત છવ્વીસમી ઓગસ્ટથી એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે અને વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરશે કે નહીં તે આગળના સમયમાં આપણને જોવા મળશે. પરંતુ મિત્રો, છવ્વીસ તારીખ આજુબાજુ એક સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે. ડીપ ડિપ્રેશનમાં ફેરવાયા બાદ જો આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તન થાય છે તો ગુજરાતમાં Vavazodu આવી શકે છે. જ્યારે મિત્રો ગુજરાતમાં ફરી વખત અઠ્યાવીસમી તારીખ સુધીમાં વરસાદ આવવાની શક્યતા હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો વાત કરીએ તો સમગ્ર ઓગસ્ટ મહિના દરમિયાન ગુજરાતમાં સારામાં સારો વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે મિત્રો ગઈકાલે વહેલી સવારથી જ ગુજરાતમાં વરસાદનું આગમન થઈ ગયું હતું, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મિત્રો, ગઈકાલે બપોર સુધીમાં એકસો ને ત્રેસઠ તાલુકામાં હળવાથી ભારે વરસાદના ઝાપટા પડ્યા હતા, જ્યારે સાંજ સુધીમાં બસો ને દસ તાલુકામાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. જેમાં સૌથી વધારે વરસાદ તાપી જિલ્લાના ડોલવણમાં પંચ્યાસી મિલીમીટર જેટલો વરસાદ પડ્યો હતો, જ્યારે નવસારીના વાસંદામાં અઠ્યોતેર મિલીમીટર જેટલો વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત મિત્રો દક્ષિણ ગુજરાતમાં કપરડા, ધરમપુર સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળ્યો હતો. મિત્રો વાત કરીએ તો આહવામાં છેલ્લા ચોવીસ કલાકમાં સાડા સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. જ્યારે મિત્રો છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પણ ગુજરાતમાં ભારે વરસાદ આપણને જોવા મળ્યો છે. ત્યારે મિત્રો હવે દ્વારકાના દરિયામાં પણ કરંટ જોવા મળ્યો છે. મિત્રો વાત કરીએ તો કૃષ્ણનગરી દ્વારકામાં અરબી સમુદ્રમાં હિલોળે ચડ્યા છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો અરબી સમુદ્રમાં અતિ રૌદ્ર સ્વરૂપ ધારણ જોવા મળી રહ્યું છે. તેજ ગતિએ પવન ફૂંકાતા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. દ્વારકામાં અરબી સમુદ્ર હિલોળે ચડ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દરિયા કિનારે પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયાએ હાલ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જેના કારણે દરિયા નજીક જવા પર પ્રતિબંધ પણ લગાવી દેવામાં આવ્યો છે. પરંતુ કેટલાક વિસ્તારોમાં વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે મિત્રો હવે આગામી બે દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ હાલમાં આપવામાં આવી છે. આમ મિત્રો વાત કરીએ તો દ્વારકામાં હાલમાં પંદરથી વીસ ફૂટ ઓછા મોજા ઉછળી રહ્યા છે, તેના કારણે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં તમામ જગ્યાએ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ હાલમાં હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. જ્યારે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં આગામી બે દિવસ સુધી વરસાદનું હાઈ એલર્ટ લગાવી દેવામાં આવ્યું છે. આગામી બે દિવસ સુધી ગુજરાતમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, એટલે કે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર બપોર સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.